તો નમસ્તે વિદ્યાર્થી મિત્રો, પાઠ નંબર ત્રણની અવિરત ચાલતી વેબ સિરીઝની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એ છે કોણાર્કનું સૂર્ય મંદિર. અને મારે બે મુદ્દા આની પહેલાના લેક્ચરની અંદર બાકી રહી ગયા છે, તો બે મુદ્દા મને એમ થયું કે આ લેક્ચરની અંદર તમને આપી દઉં. આપણો આ ભાગ જે છે, પાઠ નંબર આપણો જે છે ત્રીજો છે, પાઠ નંબર ત્રણ, ભારતનો સાંસ્કૃતિક વારસો, શિલ્પ અને સ્થાપત્ય. અને એની અંદર આપણે ભાગ નંબર પહોંચ્યા છીએ દસ. આ દસમો ભાગ આપણો શરૂ છે. એક થી દસ ભાગ એ આપણી યુટ્યુબ ચેનલની પ્લેલિસ્ટની અંદર મૂકેલા છે. ત્રીજો પાઠની અંદર એક પણ પ્રશ્ન એમ કહીએ કે બોર્ડની પરીક્ષાનો બહારનો ન હોય, બોર્ડની અંદર તમને આ સિરીઝની અંદરથી જ બધા પ્રશ્નો તમને જડી જશે. એવી રીતે દરેકને અલગ અલગ સેક્શન વાઇઝ કરીને, મોહેન્જો દાડો છે તો એનો અલગ, બીજું છે તો એના અલગ, એવી રીતે અલગ અલગ સેક્શન પાડીને જે છે સંપૂર્ણ વીડિયો જે છે બનાવવામાં આવેલો છે. બીજી એક મારે નાની એવી વાત એ કરી દેવી છે આ વિડીયોની સાથે સાથે કે વિદ્યાર્થીઓને એવું થાય છે કે સાહેબ, દાખલા તરીકે તમે ભાગ નંબર એક જોવો છો અત્યારે મારો, તો એની સાથે તમે એને નોટ બનાવતા જાઓ, એની સાથે એક નોટ તૈયાર કરતા જાઓ કે તમે જો નોટ તૈયાર કરશો, દાખલા તરીકે તમે હડપ્પા વિશે સમજો તો હડપ્પાની એક નોટ તૈયાર કરી દો, પછી તમે લોથલ વિશે સમજો તો એની નોટ તૈયાર કરો, ધોળાવીરા વિશે સમજો એની તૈયાર કરો, મૌર્યકાલીન કળા વિશે સમજો તો એની તૈયાર કરો. આપણે દરેકનો એક એમ કહી શકાય ને કે પૂર્ણ વીડિયો કે તમારે કોઈ ટ્યુશનમાં જવાની જરૂર ન પડે અને તમારે કોઈ શિક્ષક પાસે શીખવા જવાની જરૂર ન પડે, એવી રીતે સંપૂર્ણ વીડિયો આપણી યુટ્યુબ ચેનલની અંદર આપણે મૂકેલો છે. બરોબર છે. હવે આપણે આવી જઈએ ડાયરેક્ટ મુદ્દા ઉપર. અહીંયા આપણને બે ચિત્ર, આની પહેલાનું એક ચિત્ર મેં તમને સમજાવ્યું હતું, એ હતો સ્તૂપ વિશે, કે તમને એક સ્તૂપ દોરેલો હોય અને નીચે લખવાનું તમારા સ્તૂપ વિશેની માહિતી આપવાની. હવે બીજું ચિત્ર જે તમારા આ પાઠની અંદરથી પૂછાય છે એ પૂછાય છે કોણાર્કના સૂર્ય મંદિરનું ચિત્ર છે. તમને પાના નંબર પચીસ ઉપર, તમારા પાઠ્યપુસ્તકનું પાના નંબર જરાક કાઢજો, પાના નંબર પચીસ ઉપર જે છે એનું ચિત્ર આપેલું છે. સાહેબ, એ ચિત્ર આપ્યું હોય તો આપણે લખવાનું શું? તો એ આપણને બે માર્કમાં પ્રશ્ન પૂછાય. કેટલા માર્કનો પૂછાય? બે માર્કનો પૂછાય કે ત્રણ માર્કનો પૂછાવાનો. તો એમાં લખવાનું કેટલું? તો કે એમાં બે જ લાઈન લખવાની છે કે ભાઈ કોણાર્કનું સૂર્ય મંદિર ઓડિશા રાજ્યમાં આવેલું છે. કોણાર્કનું સૂર્ય મંદિર ક્યાં આવેલું છે? તો ઓડિશામાં આવેલું છે. બરોબર છે. વિદ્યાર્થી મિત્રો, ઓડિશાની અંદર જે આ મંદિર છે એ મંદિરનો જે આકાર છે, એનું સ્વરૂપ છે, કેવા સ્વરૂપનું છે? રથ સ્વરૂપનું છે. એનાથી વિશિષ્ટ બીજી વાત કરું તો જો અહીં લખું છું તો કે એની અંદર જે છે એ બાર પૈડાઓ આવેલા છે. ટોટલ કેટલા પૈડા છે? બાર પૈડા છે. એની અંદર એક પૈડાની અંદર કેટલા ચક્ર છે? સાત ચક્રો આવેલા છે.
બરોબર છે. એની અંદર આખી ગણતરી આપણે કરીએ ને તો બાર પૈડા જે છે એ એક સમય દર્શાવે છે. શું દર્શાવે છે? કોણાર્કના સૂર્ય મંદિરના જે બાર પૈડા છે એ શું દર્શાવે? તો કે સમય દર્શાવે છે. બરોબર છે. સૂર્યનો એવી રીતે રથ આખો તૈયાર કરવામાં આવ્યો છે કે અશ્વો એને ખેંચતા હોય અને બાર પૈડાઓ જે છે એની અંદર આપેલા છે. હાલમાં જે આ મંદિર છે મિત્રો, જે કોણાર્કનું સૂર્ય મંદિર, એ થોડું ઘણું જર્જરિત થઈ ગયું છે. બરોબર છે. કેમ કે અંદર અત્યારે કોઈ પ્રકારની સૂર્યની મૂર્તિ પણ નથી, ત્યાં કોઈ પૂજા આરાધના કરવામાં આવતી નથી. આપણે શું યાદ રાખવાનું છે? દસમાના લેવલ ઉપર આપણે બે જ વસ્તુ યાદ રાખવાની છે કે કોણાર્કનું સૂર્ય મંદિર ઓડિશા રાજ્યમાં આવેલું છે. બીજું કે કોણાર્કમાં જે સૂર્ય મંદિર છે કેવા આકારનું છે? રથ આકારનું છે. તેમાં બાર વિશાળ પૈડાઓ દ્વારા સૂર્યના રથને જે છે એ ખેંચવામાં આવતો હોય એવું આખું મંદિરનું જે છે નિર્માણ કરવામાં આવ્યું છે. આની પહેલાનો લેક્ચર જેને ન જોયો હોય એ જરાક જોજો, એમાં મેં બૃહદેશ્વર મંદિરની વાત કરેલી છે. બરોબર છે. ભારતનું એક એવું અદ્ભુત મંદિર કે જેની અંદર એમ કહી શકાય કે બહુ વિશાળ એસી ટન વજનનો જે પથ્થર છે એની મંદિરની ઉપર રાખવામાં આવ્યો છે. તો હવે એ જે મંદિર છે એના વિશે મારે એક વસ્તુ બાકી રહી ગઈ હતી કહેવાની કે એની અંદર તેર માળનો ગોપુરમ છે. કેટલા માળનો ગોપુરમ એટલે શું થાય? તો કે ગોપુરમ એટલે શું થાય તમારે જરા કમેન્ટ કરવાનું છે, કેમ કે આની પહેલાનો લેક્ચર જેને નહીં જોયો હોય ને એને નહીં ખબર હોય ગોપુરમ એટલે શું થાય. કેમ કે એ વિડીયોમાં મેં ગોપુરમ વિશે સંપૂર્ણ માહિતી આપી છે. તમારે શું યાદ રાખવાનું છે? જો ઘણીવાર પ્રશ્નમાં એવો તમને બોર્ડની પરીક્ષામાં પૂછાય છે કે તાજોરમાં આવેલું બૃહદેશ્વર જે મંદિર છે કેટલા માળનું છે? તો તેર માળનું છે. કેટલા માળનું છે? તેર માળનું બૃહદેશ્વર મંદિર છે. બરોબર છે. તો આ મુદ્દો મારે આની પેલા લેક્ચરમાં રહી ગયો. એની પછી વાત કરીએ તો ભાઈ ખજુરાહોના મંદિર વિશે આપણને પૂછાય છે. બહુ ફેમસ મંદિરો છે આ. સુંદર મંદિરનું નિર્માણ. આ મંદિરનું જે નિર્માણ છે કયા રાજાઓએ કરાવેલું છે? તો કે ચંદેલ રાજાઓ દ્વારા કરાવેલું છે. કયા રાજાઓ દ્વારા કરાવેલું છે? ચંદેલ રાજાઓએ ખજુરાહોના મંદિરનું નિર્માણ કરાવેલું છે. બૃહદેશ્વર મંદિર કેટલા માળનું છે? તો કે બૃહદેશ્વર મંદિર જે છે એ તેર માળનું છે. કેટલા માળનું છે? તેર માળનું છે. કોણાર્કના સૂર્ય મંદિર વિશે પ્રશ્ન પૂછાય તો તમારે બે લાઈન યાદ રાખવાની છે કે કોણાર્કનું સૂર્ય મંદિર એ ઓડિશા રાજ્યની અંદર આવેલું છે. કોણાર્કનું સૂર્ય મંદિર જે છે એ કેવા આકારનું છે? તો કે રથ મંદિર સ્વરૂપનું જે છે સંપૂર્ણ મંદિર તૈયાર કરવામાં આવ્યું છે. તો આ વાત છે કોણાર્કનું સૂર્ય મંદિર અને જે છે એ બૃહદેશ્વર મંદિર અને ખજુરાહોના મંદિર વિશે. અહીંયા વાત કરું ને તો મિત્રો મંદિરો બધા પૂરા થઈ જાય છે. હવે આપણે ચર્ચા કરવાની છે જૈન મંદિરોની ચર્ચા કરવાની છે. શેની ચર્ચા કરવાની છે? જૈન મંદિરો. એટલે ભાગ અગિયાર ની અંદર આપણે મળીએ ત્યારે આપણે શરૂ કરવાનું છે જૈન મંદિરો. બરોબર છે. તો મળીએ ભાગ નંબર અગિયાર ની અંદર. જો અહીંયા સુધી આ વિડીયોને જોયો છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો અને બને એટલા મિત્રો સુધી એને શેર કરજો.
હવે હું મિત્રો તમને વાત કરું કે તમારે આટલું લખી લેવાનું છે. આ બે વસ્તુને કડકડાટ પાકી કરવાની છે કે તાજોરનું બૃહદેશ્વર મંદિર તેર માળનું છે, ચંદેલના રાજાઓ દ્વારા ખજુરાહોનું મંદિર બનાવ્યું છે. કોણાર્કનું સૂર્ય મંદિર ઓડિશા રાજ્યની અંદર છે. આ મંદિર રથ આકારનું મંદિર છે. આટલું તમારે કોણાર્કના સૂર્ય મંદિર વિશે આટલી વસ્તુ તમારા મગજમાં બેસાડી દેવાની છે, બરોબર છે? તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. અસ્તુ, નમસ્તે, ખૂબ ખૂબ આભાર.